જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે સ્ત્રી પુરુષ ક્ષત્રિય જે સાડી વેચીને સામગ્રી લાવ્યા એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીની સેવકની અજબ કુંવરીબાઈ મેવાડના સિંહાડ ગામની રહીશ છે, તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ રૂપ આધીની છે. શ્રી ઠાકોરજીના રૂપમાં તે આસક્ત છે, તેથી શ્રી ઠાકોરજીનો વિયોગ તે સહી શકતી નથી. એ સુભગાથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. આ અજબ કુંવરીબાઈ બાલ વિધવા છે, જે મીરાબાઈ પાસે રહે છે. મીરાબાઈ એના ગામ સિંહાડની છે. મીરાબાઈનું સિંહાડ બીજું છે, પણ અજબ કુંવરીબાઈ અને તે એક ગામમાં રહે છે. એકવાર શ્રી ગુસાઈજી સિંહાડ પધારે છે અને બાગમાં ઉતરે છે. મીરાબાઈ દર્શન કરવા જાય છે. તેની સાથે અજબ કુંવરી પણ છે. અજબ કુંવરીને શ્રી પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ રૂપે દર્શન આપે છે. તેને મનમાં લાગે છે કે પોતે એમની સેવકની બનું તો સારું. પછી ભેટ ધરીને દર્શન કરીને મીરાબાઈ તરત જ પાછા ફરે છે. શ્રી પ્રભુ કહે છે કે આ ભેટ અમે નહીં રાખીએ, એ અમારા કામની નથી. બીજા વૈષ્ણવો મીરાબાઈને કહે છે કે પોતાના સેવક વિના બીજા કોઈની ભેટ પોતે રાખતા નથી. આમ કહી ભેટ પરત કરે છે. પછી અજબ કુંવરી તેને કહે છે કે તમે કહો તો હું એમની સેવકની બનું. મીરાબાઈ ના કહે છે. પછી બંને ઘરે આવે છે. અજબ કુંવરીને ખૂબ વિરહ તાપ થાય છે અને તાવ આવે છે. મીરાબાઈ પૂછે છે કે તને શું થયું? હમણાં તો સારી હતી. તે કહે છે કે હું તો શ્રી ગુસાઈજીની સેવક થઈશ. મેં તો એમના દર્શન કરતા સાક્ષાત શ્રી કૃષ્ણને જોયા, જેથી તાપ થયો. મીરાબાઈ કહે છે કે જેવી તારી ઈચ્છા. પછી અજબ કુંવરી સાવધાન થઈને શ્રી પ્રભુને વિનંતી કરાવી કે મહારાજાધિરાજ, અજબ કુંવરી કહે છે કે મને નામ આપો. તેથી તેઓ કૃપા કરીને તેને નામ સંભળાવે છે.
પછી તેમને વિનંતી કરીને પોતાના ઘરે તે પધરાવે છે. પછી તેમને રસોઈની સરખી રીત સવલત કરી આપે છે. શ્રી પ્રભુ શ્રી ઠાકોરજીને ભોગ ધરીને પોતે ભોજન કરે છે. સાથેના વૈષ્ણવ સેવકોને મહાપ્રસાદ આપે છે. થાળનો મહાપ્રસાદ અજબ કુંવરીને આપે છે. એ લેતા માત્ર એને બધું જ્ઞાન સ્ફુરે છે. ઉત્થાપનના સમયે શ્રી પ્રભુ ગાદી તકે બિરાજીને કથા કહે છે. આત્મનિવેદન કરાવવા વિનંતી કરે છે, જેથી તેઓ વિધિ મુજબ તેને આત્મનિવેદન કરાવે છે. માર્ગની બધી રીત શીખવે છે. તે તેમનો ઘણો આગ્રહ કરીને 12 દિવસ રાખે છે. સુપેરે સેવા કરીને સામગ્રી રસોઈ ભલી ભ્રાંતિ કરાવે છે. પછી શ્રી પ્રભુ વિજય કરવા માટે વિદાય થાય છે. ત્યારે તરત જ અજબ કુંવરીને વિરહ ઉપજે છે. ખૂબ આરતી થાય છે. પ્રાણાંત થવા લાગે છે. ત્યારે દાસી દોડીને શ્રી પ્રભુને પોકારીને સવિનય કહે છે કે મહારાજ, અજબ કુંવરીબાઈનો તો પ્રાણ જાય છે. આ સાંભળીને તેઓ પાછા ફરે છે. અજબ કુંવરી તેમનો ચરણ સ્પર્શ કરે છે. સાવધાન થઈને તેમને વિનંતી કરે છે કે મહારાજ, રાજના દર્શન વગર મારાથી રહેવાતું નથી. મારા પ્રાણ રહેશે નહીં. તેથી તેઓ પોતાની પાદુકા પધરાવી આપીને શ્રીમુખે તેને કહે છે કે તને જ્યારે વિરહ તાપ થાય ત્યારે એના દર્શન કરજે, તને મારા દર્શન થશે. જેવી મારી સેવા કરી તે પ્રમાણે સદા તું આની સેવા કરજે. આવી બધી વાત કરી શીખવાડી પછી તેઓ વિજય કરે છે. ત્યારે તે ખૂબ ભેટ કરે છે. પછી શ્રી પ્રભુ ગુજરાત પધારે છે. એ પછી તે પાદુકાજીની સેવા કરવા લાગે છે. પ્રેમથી બધું કરે છે. સેવા ભલી પેઠે માર્ગની રીતિથી કરે છે. શ્રી પાદુકાજીની બધી સાનુભાવતા તેને જતાવે છે, વાતો કરે છે. જ્યારે શ્રી પ્રભુના દર્શન નહીં થાય ત્યારે તેને વિરહ તાપ થાય છે. ત્યારે પાદુકાજીનો ટેરો ખોલીને જુએ તો શ્રી પ્રભુ બિરાજેલા છે. પોથી જુએ છે. આ રીતે શ્રી પ્રભુ બધી વાત કરે છે.
તેમની કૃપાથી તેને સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી પણ દર્શન દેવા લાગે છે. શ્રી ગોવર્ધનનાથજી પોતે એની સાથે વાતો કરે, ચોપડ ખોલે, હાસ્ય વિનોદ કરે, આમ રોજ તેને દર્શન આપે. જે દિવસે દર્શન નહીં થાય એ દિવસે તે જળપાન નહીં કરે, પડી રહે અને શ્રી ગોવર્ધનનાથજી જ્યારે પધારે ત્યારે દર્શન કરે. જે કંઈ નવી નવી સામગ્રી સિદ્ધ કરી હોય એ તેમને ભોગ ધરાવે. એક વેળાએ શ્રી ગોવર્ધનનાથજી કોઈ વૈષ્ણવના ઘરે રોકાય છે અને અહીં આવી શકતા નથી. બીજે દિવસે રાજભોગ આરતી પછી તેઓ પધારે છે, જોવે છે તો અજબ કુંવરીબાઈ ખૂબ વ્યાકુળ છે. પછી તેઓ હસે છે, ખેલે છે, ભોગ ધરે છે, તે આરોગે છે અને જવા લાગે છે. ત્યારે તે કહે છે કે હું તો તમને જવા નહીં દઉં. તેઓ કહે છે કે હમણાં તો ગયા વગર છૂટકો નથી. જ્યાં સુધી શ્રી ગુસાઈજી બિરાજે છે ત્યાં સુધી તો આવાગમન થશે જ. એ પછી યથા સમયે ઘણા વર્ષ સુધી તારી પાસે જ હું સિંહાડમાં તારી કોટડીમાં જ રહીશ, અહીં જ રહીશ, આ સ્થળ છોડીને ક્યાંય નહીં જાઉં. ત્યારે બધાને જાહેર દર્શન અહીં જ આપીશ. તે કહે છે કે તમારો શું ભરોસો? તમારા તો અનેક ભક્તો છે, તેથી તમારો કોઈ ભરોસો પડતો નથી. ત્યારે તેઓ કહે છે કે હું તને સાચું કહું છું, મારું વચન સત્ય છે, આમાં કોઈ શંકા નથી. તું ચિંતા નહીં કર, આજ પછી તને રોજ દર્શન આપીશ. પછી તેઓ પધારે છે. તે બે સમય અહીં જ્યારે શ્રી ગુસાઈજી અનવસર કરે ત્યારે પધારે છે. આ અજબ કુંવરી શ્રી ગુસાઈજીની આવી પરમ કૃપાપાત્ર ભગવદીય હતી, તેથી એની વાર્તા ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ પંડિત જેને જનોઈ તોડી બુહારી બાંધી એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.